હેલો, welcome and નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી એકવાર. શું તમે તમારી આસપાસ એવા લોકોને જોયા છે જે લોકો ક્યારેય કોઈ જાતની પૂર્વ તૈયારી રાખતા જ નથી? એમની આદત હોય છે, જાગે ત્યારે ભાગે. એક બીજી પણ કહેવત છે, આગ લાગે ત્યારે કૂવો ખોદવો. જો તમારી આસપાસ આવા અઠંગ આળસુ લોકો ના હોય ને, તો તમે આપણા ગુજરાતની પોલીસ અને સરકારને જોઈ લો, તમને એવા લોકોની છબી આપણી ગુજરાત પોલીસ અને સરકારમાં દેખાશે. જી હા, આપણી સરકાર અને આપણું ન્યાયતંત્ર, આપણું પોલીસ એવું જ છે, જાગે ત્યારે ભાગે, અથવા તો કહીએ તો આગ લાગે ત્યારે કૂવો ખોદે. તમે જુઓ, તક્ષશિલા બન્યું જ્યારે સુરતમાં, ત્યાર પછી આ લોકો આખા ગુજરાતમાં ફાયર સિક્યોરિટી ચેક કરવા નીકળી પડ્યા હતા. એ પછી જ્યારે રાજકોટમાં ગેમ ઝોનની ઘટના બની ત્યાર પછી ફરી પાછો એ જ સિલસિલો શરૂ, આખા ગુજરાતમાં ફાયર સિક્યોરિટી ચેક કરવાની. પછી જ્યારે મોરબીનો પુલ તૂટ્યો ત્યાર પછી પણ એ લોકોએ આવા જાહેર સ્થળો ઉપર ક્યાંય કોઈ નુકસાન પહોંચે એ પ્રકારની જગ્યાઓ હોય, જ્યાં ભીડ વધવાથી કોઈ પ્રોબ્લેમ થઈ શકે એવી જગ્યાઓનો સર્વે કરવાનું શરૂ કર્યું. અને આપણે જ્યારે પેલે વડોદરામાં જે બાળકો બિચારા તળાવમાં ડૂબીને મૃત્યુને ભેટ્યા, એ જ્યારે ઘટના બની હતી ત્યાર પછી પણ આવી રીતે કઈ કઈ ફરવાના સ્થળે કેવા પ્રકારની બેદરકારી આચરવામાં આવે છે એ પ્રકારની તપાસ આદરી દીધી હતી. ટૂંકમાં જ્યાં સુધી કોઈ ખરાબ બનાવ ના બને, જ્યાં સુધી અમુક લોકોનો ભોગ ના લેવાય, ત્યાં સુધી આપણી સરકારને, આપણી પોલીસને ખબર જ નથી પડતી કે આપણે આ કામ કરવું જોઈએ. પણ હવે વધારે સવાલ જવાબ કરાય એમ નથી, કારણ કે આજકાલ વધારે સવાલ પૂછીએ ને તો એફઆઈઆર ફાટવાની બીક રહે એમ છે, એટલે થોડું કંટ્રોલ રાખવું પડશે. તમે સમજી જજો, હું થોડું કહીશ, તમે વધારે સમજજો. સો આપણા અમદાવાદમાં, ગુજરાતનું હૃદય કહેવાતું આપણું અમદાવાદ, આ અમદાવાદમાં વીસ વર્ષ પહેલા એક વ્યક્તિ રાજસ્થાનના અજમેરથી અહીં આવે છે. એનું નામ છે લાલાભાઈ પઠાણ ઉર્ફે બિહારી, લલ્લા બિહારી. આ ભાઈ વીસ વર્ષ પહેલા આવે છે અને અમદાવાદના ચંડોળા તળાવ પાસે વસી જાય છે. પહેલા પતરાવાળા શેડ બનાવે છે, પછી ધીરે ધીરે આ દિવ્ય ભાસ્કરમાં જે પ્રમાણે રિપોર્ટ છે એ પ્રમાણે હું માહિતી આપું છું. આ માહિતી મેં એકઠી કરી નથી, એની પણ હું તમને આગોતરી જાણ કરી દઉં. સો આ ભાઈ ત્યાં પહેલા શરૂઆતમાં નાના નાના શેડ બનાવવાથી શરૂઆત કરે છે. પછી આપેલ માહિતી પ્રમાણે ત્યાં બાંગ્લાદેશીઓના વસવાટની બધી સુવિધાઓ કરે છે. ધીરે ધીરે આખું ચંડોળા તળાવ કબજે કરી લે છે, ત્યાં રહેવાની સુવિધા, પાર્કિંગની વ્યવસ્થા, અને ત્યારબાદ ત્યાં એ લોકોને ફેક લાઇટ કનેક્શન પણ અપાવી દે છે અને લાઇટ કનેક્શનના આધારે એ લોકોના ત્યાં રહેઠાણના આધાર કાર્ડ વગેરે પુરાવા પણ બનાવડાવી આપે છે. આટલું બધું આપણા ગુજરાતમાં, આપણા અમદાવાદમાં થઈ રહ્યું હતું એ પણ છેલ્લા વીસ વર્ષથી. અને આપણી ગુજરાત પોલીસ, આપણી ગુજરાતની સરકાર મને ખબર નથી કઈ બ્રાન્ડનું એનેસ્થેસિયા લઈને ઊંઘમાં સૂતેલી હતી કે એને કાનો કાન ખબર પણ ના પડી કે આવડો મોટો મતલબ ચંડોળા તળાવ ઉપર એક વ્યક્તિ કબજો કરીને બેઠેલો છે અને લગાતાર બાંગ્લાદેશીઓને લઈને આવી રહ્યો છે અને આપણે કંઈ જ નથી કરી રહ્યા. વેલ, આમાં બીજો પક્ષ પણ તમારે જોવા જેવો છે. ત્યાંના જે સ્થાનિક લોકો છે જેને બાંગ્લાદેશી કહીને ત્યાંથી ખદેડવામાં આવી રહ્યા છે, જેના ઘરો ઉપર, ઝૂંપડાઓ ઉપર બુલડોઝર ચલાવવામાં આવી રહ્યું છે, કથિત બાંગ્લાદેશી, કારણ કે હજી સુધી સાબિત થયું નથી કે એમાંથી કેટલા ભારતીય છે અને કેટલા બાંગ્લાદેશી છે. એ લોકોનું તો કહેવું જ છે કે અમે તો વર્ષોથી અહીંયા રહીએ છીએ, અહીંયા અમે લાઇટ બિલ ભર્યા છે, અમે આ જગ્યાના વેરા ભર્યા છે, પાણી બિલ ભર્યા છે અને હવે અમને કહે છે કે અહીંયાથી જતા રહો અને હુમલો છે ત્યાં પહેલગામમાં થયો છે અને તમે અહીંયા અમને શા માટે હેરાન કરો છો? આપણે એમના જ મોઢેથી સાંભળી લઈએ. બીબીસીનો આ વિડીયો છે, બીબીસી ન્યૂઝે ઇન્ટરવ્યુ લીધો હતો ત્યાંના લોકોનો. આ વિડીયો તમે જુઓ.
जवानी से लेके बुढ़ापा आ गए साहब इस चंडोला में। इतना मोहब्बत हो गया कि जाने का मन भी नहीं हो रहा। इससे हम लोग को गोली मार के मार डालता तो अभी अच्छा होता। अब कुछ नहीं कर सकता हम लोग।
अब लड़ाई हुई कहाँ पर? वो कश्मीर में। अब यहाँ पर तुम सब इन लोग को तकलीफ देके क्या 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 साबित करना चाहते हो? मैं यही कहना चाहता हूँ। अब बहादुरी अब यहीं पे दिखाओगे, सब मासूम बच्चों पर बहादुरी दिखाओगे? दिखाना है तो उन लोगों पर बहादुरी दिखाओ ना।
जन्म दाखला है, आधार कार्ड है, पान कार्ड है, इलेक्शन है, सब कुछ यहीं का है हमारा।
क्या नहीं है? सरकार सब डॉक्यूमेंट देता है, फिर भी सरकार हमारे पे ऐसे दबाव डाल रहा है, प्रेशर डाल रहा है। हम जावे कहाँ? हमारे पे तो जुल्म कर रहा है, नहीं तो गोली मार दो, हम मर जावे, इससे ज्यादा क्या कर सकते? सब बच्चे लेके, छोटे छोटे बच्चे, किसी के बूढ़े माँ बाप है, बीमार है, किसी हिल नहीं सकता, डुल नहीं सकता, सामने पूरा हुआ मौजूद है ना, ये इनको तो कैसा हो गया, ये जगह से उठ भी नहीं सकता।
अब क्या करूँ, कहाँ रहो? पिस्तालीस साल से यहाँ रहती हूँ हम लोग, लेकिन फिर भी हम लोग रह नहीं पा रहे। अभी बच्चा का शादी यहाँ करा, यही पैदा हुआ, यही सब कुछ है हमारा, फिर भी क्या करें, हम रह नहीं पा रही है यहाँ। हमारा कोई साथ नहीं दे रहा, हमारे ऊपर अल्लाह ने इतना नाराज हो गए हमारे ऊपर, अब कुछ नहीं कर सकता हम, हमारा साथ कोई नहीं दे रहा साहब। अब कहाँ जाए हम लोग, कोई खबर भी नहीं है। बच्चा लेके किधर रहेंगे, क्या खाएंगे, क्या पिएंगे, ये कोई रास्ता नहीं है हमारा पास। हमारा मरने का सिवा कोई रास्ता नहीं है।
पूरा सामान पैक करके जा रहे हो?
सब, हाँ, सब पूरा सामान पैक कर।
तो अभी जाओगे कहाँ से यहाँ?
यही तो खबर नहीं है कहाँ जा रही हूँ साहब, कोई खबर नहीं है हम लोग को, कोई पता नहीं है।
जहाँ जगह मिले।
जवानी से लेके बुढ़ापा आ गए साहब इस चंडोला में। इतना मोहब्बत हो गया कि जाने का मन भी नहीं हो रहा। इससे हम लोग को गोली मार के मार डालता तो अभी अच्छा होता। अब कुछ नहीं कर सकता हम लोग, हमारे पास कोई सहारा नहीं है अभी।
ये सामान वामान कहाँ लेके जाएंगे? भाड़े से कहीं घर भी नहीं मिल रहा है, कहाँ लेके जाएंगे? हमारा कोई घर द्वार भी तो नहीं है, यहीं पे तो थे हम लोग ने जो बनाया यहीं बनाया और कहीं भी नहीं बनाया। और मेरे बच्चे भी अभी चार दिन के बाद घर पे आए और मेरे घर वाले यूपी गए।
अभी मेरे देवर भी वहीं है पुलिस चौकी में, कहाँ रखे वो भी पता नहीं हमको, उनको भी छुड़ाना है। आज हम लोग जाने वाले थे उनको छुड़ाने, मगर ये सब बवाल में फैला दिया। अब घर खाली करे कि उनको छुड़ाने जावे। हम अकेले हैं, मेरे दो तीन बच्चे हैं, सब यहीं हैं।
थोड़ा सरकार को तो ये सब सोचना चाहिए। इतने सालों से, पचास साठ सालों से यहाँ पे लोग रहते हैं, यहाँ पे सरकार को तो इतना तो समझना चाहिए कि गरीब लोग कहाँ जाएंगे। अब आप लोग मुसलमान को ही देख रहे हो तो कोई आतंकवादी, आप आतंकवादी की वजह से बांग्लादेशी बनाकर भेज रहे हो, इनके पास सारे डॉक्यूमेंट है, जन्म दाखला, Aadhaar card, PAN card, election card, सारे डॉक्यूमेंट इन लोगों के पास है भाई।
आप यहाँ पे नहीं रहते क्या?
हाँ, यहीं पे ही रहता हूँ मैं भी, सारे डॉक्यूमेंट है मेरे पास भाई, सारे चीज़।
आपके पास भी है सारे डॉक्यूमेंट?
हालांकि मैं यहाँ पे दस दस पास किया मैंने, दसवीं पढ़ी मैंने यहाँ पे स्कूल में भी पढ़ी। तो इन लोग को थोड़ा सोचना चाहिए, यहाँ के सरकार को थोड़ा सोचना चाहिए, ऐसे गरीब बच्चे, छोटे छोटे मासूम बच्चे कहाँ जाएंगे, है कि नहीं भाई? अब लड़ाई हुई कहाँ पर, वो जा कश्मीर में। अब यहाँ पर तुम सब इन लोग को तकलीफ देकर क्या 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 साबित करना चाहता हूँ, मैं यही कहना चाहता हूँ। हाँ भाई, मैं यही कहना, मैं सरकार से यही विनती करना चाहता हूँ, इन मासूम मासूम बच्चों को लेकर ये सब जाएंगे कहाँ, सड़क पर सोएंगे हैं? तो सोचना चाहिए कि नहीं भाई? अब बहादुरी अब यहीं पे दिखाओगे, सब मासूम बच्चों पर बहादुरी दिखाओगे।
તો આ હતા ત્યાંના સ્થાનિક લોકો અને આ હતો એમનો પક્ષ, અને સરકારનો પણ પોતાનો પક્ષ છે. અત્યારે હાઈકોર્ટમાં આ ચંડોળા તળાવમાં જે ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે એના ઉપર રોક લગાવવા માટે હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવી હતી. લગભગ અગિયાર જેટલા અરજદારોએ, સ્થાનિક અરજદારોએ અપીલ કરી હતી, જેમાં અરજદારો તરફથી કહેવામાં આવ્યું હતું કે આ ડિમોલિશનને રોકી દેવામાં આવે અને અરજદારોના વકીલ તરફથી પણ આ અરજ કરવામાં આવી હતી કે જો આ બધું ગેરકાયદેસર હોય તો પણ એટલીસ્ટ એ લોકોને પંદર દિવસ અગાઉ નોટિસ આપવી પડે, અને જો એવું સાબિત થાય છે કે એ લોકો બાંગ્લાદેશી નથી, અહીંયાના જ છે, તો કમસે કમ જો આ જગ્યા ગેરકાયદેસર છે તો એમના પુનર્વસનની પણ કામગીરી કરવામાં આવે. આ પ્રકારની અરજદારના વકીલ તરફથી દલીલ કરવામાં આવી અને સરકાર પક્ષે એવી દલીલ કરવામાં આવી છે કે ચંડોળા તળાવની આસપાસ ડ્રગ્સના ધંધા થતા હતા, પ્રોસ્ટિટ્યુશન એટલે કે વેશ્યાવૃત્તિ પણ થતી હતી, અને એ સિવાય અમુક લોકોના તાર છે પાકિસ્તાન સુધી આતંકવાદી સંગઠન સાથે જોડાયેલા છે. મતલબ કે આ એક નેશનલ થ્રેટ કહી શકાય એ પ્રકારની ઘટનાઓ ત્યાં ઘટી રહી હતી. પણ પૂછવાનું તો હવે અહીંયા સરકારને છે કે ભાઈ આટલું બધું થઈ રહ્યું હતું તો તમે શું કરતા હતા? વેલ ઓફકોર્સ ગુજરાત પોલીસના વખાણ પણ કરવા જોઈએ કે ભલે જાગ્યા ત્યારથી સવાલ, જ્યારે અકલ આવી ત્યારે એટલીસ્ટ કામ તો કર્યું, પણ અત્યાર સુધી ક્યાં હતા ભાઈ? હું વધારે પૂછી શકું એમ નથી ભાઈ, ક્યાં જવું? પછી સવાલ પૂછવામાં પણ એફઆઈઆર ફાટી જાય છે. મતલબ માન્યામાં આવે છે તમને, લાઈક વીસ વર્ષથી કોઈ એક વ્યક્તિ એક આખા તળાવની આસપાસની જમીન ઉપર કબજો કરી લે છે, ફેક કનેક્શન લઈ લે છે, એ બી ટોરેન્ટ પાવરના, અને કહે છે કે વીજ માફિયાઓની પણ ધરપકડ કરી છે અને એમાંથી અમુક વીજ માફિયાઓ, આઠ જણાના નામ લેવાઈ રહ્યા છે, એ અત્યારે અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે. બોલો, અંડરગ્રાઉન્ડ પણ થઈ ગયા. મતલબ કે આપણા ગુજરાતની પોલીસે એ તપાસ કરી લીધી કે આ બાંગ્લાદેશીઓ છે, આમનું કનેક્શન છે પાકિસ્તાન સુધી છે, કનેક્શન પણ શોધી લાવ્યા, પણ આ વીજ માફિયા જે અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે એમને શોધવામાં ખબર નહીં આપણી પોલીસ કેટલો સમય લેશે. વેલ, વધારે સવાલ નહીં કરું, એફઆઈઆર ફાટવાની બીક લાગે છે, કારણ કે જે ગુજરાતની બહાર થાય છે ગુજરાતમાં નહીં થાય એની કોઈ ગેરંટી નથી. સો ટોરન્ટ પાવરવાળાએ તેને એ લોકોને વીજ કનેક્શન પણ આપી દીધા. ત્યાં સુધી ખબર ના પડી કે આ લોકો બાંગ્લાદેશી છે, ગેરકાયદેસર રહે છે, ત્યાં ડ્રગ્સના ધંધા થાય છે એ પણ ખબર ના પડી, ત્યાં પ્રોસ્ટિટ્યુશન થાય છે, મહિલાઓને જબરજસ્તી વેશ્યાવૃત્તિના ધંધામાં ધકેલવામાં આવે છે અને ત્યાંના લોકોના તાર છે પાકિસ્તાન સાથે જોડાયેલા છે, આતંકવાદીઓ સાથે કનેક્શન છે. અરે ભાઈ, શું કરતા હતા તમે અત્યાર સુધી? એક વસ્તુ વિચારો, જસ્ટ ઇમેજિન કરો. વેલ, આ તો જસ્ટ ઇમેજિનેશન છે, પણ ખરેખર દિલથી એવી ઈચ્છા છે કે જે થયું છે પહેલગામમાં એવું ક્યારેય ના થવું જોઈએ, કોઈ સાથે ના થવું જોઈએ. પણ કદાચ જો આ પહેલગામનો હુમલો ના થયો હોત તો શું અમદાવાદમાં આ જ પ્રકારનું એક્શન આપણી ગુજરાત પોલીસ અને ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવત ખરા? કદાચ જો આ પહેલગામની ઘટના ન બની હોત તો આ લલ્લા બિહારીની ધરપકડ કરીને ચંડોળા તળાવની જો જમીન છે એને છોડાવવાના પ્રયત્નો થયા હોત ખરા? જો આ પહેલગામની ઘટના ના બની હોત તો ખબર પડત કે અમદાવાદમાં આટલા બધા ટ્રેક્ટર ભરાય એટલા મતલબ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ વસે છે. ખાલી અમદાવાદમાં નહીં, સુરતમાં અને ગુજરાતના અન્ય સ્થળોએ પણ એનું જાહેરમાં સરઘસ પણ કાઢે છે પોલીસ. અત્યાર સુધી ક્યાં હતા? વળી પાછો એનો એ સવાલ, એનાથી વધારે પૂછાય એમ નથી ખેર. પણ કહેવાનો મતલબ કે આપણી ભારત સરકાર અને ગુજરાત સરકારમાં વધારે કંઈ ફરક નથી. આમ તો ગુજરાતમાંથી જ આપણે એ લોકોને કેન્દ્રમાં મોકલ્યા છે એટલે ના જ હોય, સ્વાભાવિક છે. પણ પહેલગામમાં આવડી મોટી દુર્ઘટના સર્જાઈ ગઈ, બહારથી લોકો હથિયાર લઈને આવી ગયા અને એટલા બધા નિશ્ચિંત હતા, એટલા બધા મતલબ એ લોકોને ખબર જ હતી કે અહીંયા કોઈ છે નહીં અને દોઢ કલાક સુધી અહીંયા આવવાનું પણ નથી. કેવું નિરાતે બધાને એના ધર્મ પૂછી પૂછીને ગોળી મારી દીધી. જે જ્યાં એને કન્ફ્યુઝન થતું હતું ત્યાં એને કપડાં ઉતારાવીને ગોળી મારી દીધી. વિચારો તો બી તમને અંદરથી હચમચી જવાય કે યાર આટલી મોટી ઘટના ઘટી ગઈ આપણા દેશમાં, કોઈ આવી જાય, લોકોને મારી જાય અને આટલા નિરાતે શાંતિથી, કેટલા નિશ્ચિંત હશે એ લોકો અંદરથી કે અમને કોઈ પકડવાનું નથી. અને બિલકુલ સ્થાનિક લોકોના સપોર્ટ વગર આવડું મોટું કૃત્ય થાય નહીં. પણ એટલું તો વિચારો કે પહેલગામમાં જે ઘટના બની ત્યાંથી સ્થાનિકનું ઘર થોડુંક આઠ દસ કિલોમીટર તો હશે ને, આઠ દસ કિલોમીટર સુધી પાછા હથિયાર લઈને જતા રહ્યા અને કોઈના હાથમાં પણ ના આવ્યા. વિચાર તો કરો, આ આપણા દેશની આ સિક્યોરિટી છે. વીસ વીસ વર્ષ સુધી એક વ્યક્તિ આટલો મોટો વિસ્તાર કબજે કરીને બેસે છે અને આટ આટલા ગેરકાયદેસર ધંધા કરે છે, ખબર નથી પડતી. મતલબ સરકાર હાથે કરીને કહી રહી છે કે અમારા રાજમાં આ પ્રકારની સિક્યોરિટી છે, પણ સવાલ નહીં કરવાના વધારે પડતા. સવાલ આપણે આપણી જાત ઉપર કરી શકીએ, સરકાર ઉપર ના કરી શકીએ કે તમારું આઈબી શું કરતું હતું, તમારું રો શું કરતું હતું. નકામું પછી આપણા વિડીયોની ક્લિપ ઉઠાવીને ક્યાંક વળી કોઈક પાકિસ્તાનવાળા એના હેન્ડલ ઉપર ચડાવી દે તો આપણે તો લેવા દેવા વગરના હલવાઈ જઈએ અને પાછા ફેસબુક ઉપર ફ્રી વકીલ શોધવા માટે જવું પડે. એની કરતાં બેટર છે કે આપણે સરકારને બહુ વધારે પડતા સવાલ ના કરીએ, આપણે આપણી જાતને સવાલ કરીએ કે ભાઈ ઉરી જેવો, પુલવામા જેવો હુમલો થયો હતો, આપણે સિક્યોરિટી જોઈ લીધી હતી અને આપણા એક પણ જમીની પ્રશ્નો સોલ્વ નહોતા થયા, છતાં બી આપણે વાજતે ગાજતે એ જ સરકારને સત્તામાં લાવ્યા. તો સવાલ તો આપણે આપણી જાતને કરવો જોઈએ અને એ બિલકુલ યોગ્ય પણ છે, કારણ કે જાતને સવાલ પૂછવાથી કોઈ એફઆઈઆર નહીં ફાટે, એટલું તો મને ખ્યાલ છે. વેલ, આજે આટલું જ. મળશું નવા વિડીયોમાં નવા વિષય સાથે. ત્યાં સુધી હું એટલું જ કહીશ કે સવાલ કરતા રહો, મગજ અને આંખ ખુલ્લી રાખો, પણ સવાલ કરવામાં પણ ધ્યાન રાખજો. એટલા બધા સવાલ ના કરતા કે તમારા સવાલની ક્લિપ કાપીને કોઈ પાછા પોતાના અકાઉન્ટ પર પોસ્ટ કરે અને તમારે સહન કરવું પડે, કારણ કે આજકાલ સવાલ પૂછવા એ પણ દેશદ્રોહની કેટેગરીમાં આવી ગયું છે. સો ધ્યાન રાખજો. મળીએ નવા વિડીયોમાં નવા વિષય સાથે, ત્યાં સુધી આવજો.